ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2030ની યજમાની અમદાવાદનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસગોમાં આ ગર્વેલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈપણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે. તો ગુજરાત માટે આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની અમદાવાદનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસગોમાં આ ગર્વેલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. તો આ સમાચારમાં આપણે વધુ આગળ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે દર્શન જરીવાલાજી. જી દર્શનજી, આ ગુજરાત માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે જેમાં કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની અમદાવાદમાં નિર્ણય લેવાયો છે. શું છે આ સમગ્ર માહિતી, થોડું વિસ્તારમાં જણાવજો.
મને ખૂબ જ ખૂબ જ આનંદ થયો છે. એક ગુજરાતી તરીકે હું બહુ ગર્વ અનુભવું છું કે કોમનવેલ્થના આપણે યજમાન બન્યા છીએ. આ ગુજરાતમાં સમગ્ર ગુજરાત ગવર્મેન્ટને કે જેમના અથાગ પ્રયત્નો પછી આપણને આ અદ્ભુત એક યજમાન બનવાની ક્ષણ અને તક મળી છે. Very very happy. Hello, hello.
જી, ધન્યવાદ.
જી.
તો ગુજરાત માટે આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની અમદાવાદનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસગોમાં આ ગર્વિલ ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એ એક એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે. તો આ તરફ આ મુદ્દે આપણે વધુ ચર્ચા કરીશું દર્શન જરીવાલાજી સાથે. તો જી દર્શનજી, આ ગુજરાત માટે જે ક્ષણ છે, કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની અમદાવાદનો નિર્ણય જે લેવાઈ ચૂક્યો છે, તેના વિશે શું માહિતી છે? જી.
આ આપણે ત્યાં ગુજરાતભરમાં યુવા ખેલ અને સ્પોર્ટ્સને માટે ઘણા વર્ષોથી સ્ટેટ લેવલ ઉપર ઘણા બધા આપણે અભિયાનો થયા છે. તમે જો જુઓ તો આદિવાસી ક્ષેત્રમાં ડાંગ જિલ્લામાં થી માંડી ને તે સૌરાષ્ટ્રમાં અને બધે જ સ્પોર્ટ્સ તરફ વધારે ધ્યાન આપવાની આપણી નીતિ રહી છે એક ગુજરાત રાજ્યની. અને એના એક પ્રવાસમાં જાણે કે એક શિરમોર એક કલગી હોય એ રીતે હવે કોમનવેલ્થ ગેમ્સની યજમાની પણ આપણે ત્યાં યોજાઈ છે. આપણા રાજ્ય માટે અને દેશને માટે એક બહુ જ ગર્વની વાત છે કે કોમનવેલ્થ ગેમ્સની યજમાની ગુજરાત રાજ્યને મળી. અને હું એમ માનું છું કે આને કારણે આપણે ત્યાં પણ જે સ્પોર્ટ્સ તરફ યુવાનોનો જે એક ઇન્ટરેસ્ટ વધ્યો છે એને પણ ખૂબ જ સારી રીતે એક પ્રોત્સાહન મળશે. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની દ્રષ્ટિએ પણ ગુજરાતભરમાં રમતગમત માટે જે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનો પણ આપણને લાંબા ગાળા સુધી, વર્ષો સુધી આપણને લાભ મળે એવી આ પરિસ્થિતિ થઈ છે. અત્યંત સુંદર પરિસ્થિતિ થઈ છે.
જી, આજે સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં આ મિટિંગમાં અમદાવાદના નામ પર મોહર લાગી છે અને જે ગ્લાસગોમાં આ ગર્વીલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં થઈ રહ્યું છે, ડેલિગેશન માટે પહોંચવાના છે, તેના વિશે શું કહેશો?
જી, મને લાગે છે કે આ એક સંકેત છે આપણી દેશની યુવા પેઢી, આપણું યુવા ધન, પછી એ આપણા નાયબ મુખ્યમંત્રી પણ હોય, ત્યાંથી શરૂ કરીને તે ખેલકૂદમાં ભાગ લેવા માંગતા શાળાના વિદ્યાર્થીઓ હોય, કોલેજના વિદ્યાર્થીઓ હોય, આ આપણા આખો જે એક યુવાનો પ્રત્યેનો, આપણી યુવા પેઢી પ્રત્યેનો આપણો જે એક અભિગમ જે બદલાયો છે, આ એનું દ્યોતક છે, આ એની નિશાની છે. અને એ બહુ જ એકદમ સોનામાં સુહાગા જેવી વાત છે કે હર્ષભાઈ આટલા, જેને આપણે કહીએ ને આપણા યુવા નેતા, જે આટલી યુવાન પોતાની વયે આપણા નાયબ મુખ્યમંત્રી પણ બન્યા છે, એમની આગેવાનીમાં થઈ રહ્યું છે, એ પણ એક બહુ સુભગ સંયોગ છે અને ખૂબ જ આનંદની વાત છે.
જી, કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે તેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેના ઉપર મહત્વનું માનવામાં આવે છે, તો આ વિશે તમે શું કહેશો?
જી, મને એમ લાગે છે કે એ એની ખરી ધરોહર છે. આપણે કોમનવેલ્થ ગેમ્સ જ્યારે યોજાશે એ તો એ પૂરી થયા બાદ એ કોમનવેલ્થ ગેમ્સને માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે એનો લાભ આપણી પોતાની પ્રજાને રોજબરોજની જિંદગીમાં, આપણા શાળાના વિદ્યાર્થીઓને, કોલેજના વિદ્યાર્થીઓને, યુવાનોને પોતાની જે સ્કિલ છે, પોતાની જે સ્પોર્ટ્સ વિશેની જે એક ટેલેન્ટ છે એને વધારે ને વધારે ખીલવવામાં ઉપયોગી બનશે. અને હું એમ માનું છું કે આપણે આપણા ગુજરાતની ગવર્મેન્ટે એ પગલાં લેવા જ જોઈએ, એવી નીતિ ઘડવી જોઈએ કે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દુરુપયોગ ન થાય અને એનો વધારેમાં વધારે સદુપયોગ થાય અને વધારેમાં વધારે ખેલ રમતમાં ભાગ લેવા ઈચ્છુક એવા આપણા જે યુવાનો છે એ લોકોને આનો છેક છેલ્લા વિદ્યાર્થી સુધી આનો લાભ પહોંચે એ બહુ જ અગત્યનું છે. એટલે માત્ર માત્ર ગેમ્સ પતી જાય ત્યાં સુધી જ નહીં, પણ એ પછી પણ એક મોટો, જેને આપણે કહીએ ને કે જુસ્સો ઊભો થશે, એક એન્કરેજમેન્ટ, એક આખું વાતાવરણ, આબોહવા એવી ઊભી થશે કે જેમાં ગુજરાત રાજ્યના આપણા વિદ્યાર્થીઓ માત્ર શિક્ષણ ક્ષેત્રે જ નહીં પણ રમતગમતના ક્ષેત્રે પણ કાઠું કાઢે અને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર આપણું નામ ઉજાળે એવી પરિસ્થિતિ ઊભી થાય, એવું મારું માનવું છે.
જી દર્શનજી, તમારું ખૂબ ખૂબ આભાર આ સમગ્ર માહિતી બદલ, ચર્ચા બદલ. તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત